Bhimnath-2, ઘટક બરવાળા, જિલ્લો. કેમ છો બાળકો બધા? મજામાં છે ને? ચલો, તો આજની આપણે પ્રવૃત્તિ કરીશું ને? આજની થીમ શું છે ખબર છે બધાને? હા, પાણીની. હા, આપણે જે ગીત ગાયું હતું ને, મછલી જલ કી રાની હૈ, એટલે જે જળ છે ને, જળ એટલે પાણી. તો તમે પાણી ક્યાં ક્યાં જોયું છે? તમને ખબર છે પાણી ક્યાં હોય? નદીમાં હોય. પછી બીજે ક્યાં હોય? કૂવામાં પાણી હોય, નદીમાં હોય. હા, જો ડેમમાં, આપણે અહીંયા નદીમાં ડેમ છે ને, એમાં પાણી હોય. હા, પછી દરિયો મોટો સમુદ્ર હોય ને, એમાં પણ પાણી હોય. પણ આ પાણી છે, પાણી ક્યાંથી આવે એ ખબર છે? વરસાદ, ચોમાસામાં વરસાદ પડે ને, એ વરસાદ પડે, એ સમુદ્રની અંદર વરસાદ પડે, નદીમાં, કૂવાની અંદર, એ બધાની અંદર પાણીનો સંગ્રહ થાય. ચલો, આ બધું તો છે કે જ્યાં જ્યાં પાણી છે, એ પાણી આપણા ઘરે કેવી રીતે આવે એ ખબર છે? હા, જો તમારા મમ્મી છે, કૂવામાંથી પાણી સીસીને બેડું ભરીને લાવે, એવી રીતે. પછી ઘરે નળ હોય, આપણા આંગણવાડીમાં પણ છે ને નળ છે, ચકલી ચાલુ કરીએ એટલે પાણી આવે, બરાબર? હવે એ પાણી છે, એ જે બધા પાણી છે એ બધા પાણી પીવા લાયક ના હોય. બધા પાણી આપણે, એટલે બધા પાણી ચોખ્ખું છે, શુદ્ધ એવું ના હોય. અમુક ગંદુ પાણી પણ હોય ને. હા, ગંદુ પાણી પીવાય નહીં. આ જે પાણી છે, આ જે ઘરે લાવે તમારા મમ્મી, તો જો કાં તો પાણી ગંદુ હોય ને તો એને, આ બાજુ જો રામી, ગંદુ પાણી હોય તો મમ્મી એને ઉકાળે અને ગરમ કરે અને પછી એને ઠંડુ થવા દે, પછી એને ગાળીને માટલામાં ભરે, પછી એ પાણી પીવા લાયક થાય. એક તો એ છે. પછી બીજું ક્લોરીન, ક્લોરીનની ગોળીઓ આવે કાં તો પાવડર આવે, બરાબર? એને પણ પાણીની અંદર નાખીને થોડીક વાર માટે થઈને રહેવા દેવાનું, તો પાણીની અંદર જે પણ કીટાણુ, સૂક્ષ્મ જીવો હોય એ બધા મરી જાય અને પાણી પીવા લાયક થઈ જાય. એટલે હંમેશા ચોખ્ખું પાણી પીવું જોઈએ. ગંદુ પાણી પીએ તો શું થાય? પેટની અંદર જે જીવાત જાય, તમને પાણીજન્ય રોગો થાય, મરડો થઈ જાય, કમળો થઈ જાય, કોલેરા થઈ જાય, બરાબર? એટલે હંમેશા ચોખ્ખું શુદ્ધ પીવા લાયક પાણી જ પીવાનું. ખબર પડી બધાને? તો તાળી પાડી દો.